આજે એકવીસ સાત બે હજાર ચોવીસના દિવસે મહેસાણાના ભાગોળે ખારી નદીના તટ ઉપર આવેલ ઈશ્વર કુટીરમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના આજ રોજ મહેસાણા શહેરના ભાગોળે આવેલ ખારી નદીમાં તટ ઉપર ઈશ્વર કુટીરના સંત શ્રી સ્વામી અખંડાનંદ સંન્યાસી માતાજી અને તેમના સેવિકા સ્વામી મહેશ્વરાનંદ માતાજીએ તેમના આશ્રમના પ્રાગટ્યમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહેસાણા શહેરમાં રહેતા ભાઈઓ, બહેનો અને વડીલો અને આજુબાજુ એટલે કે ખેરવા ગામ, લાખવડ અને બીજા ઘણા દૂર દૂર ગામેથી અને જ્યાં સ્વામીજીએ પંદર વર્ષ તપસ્યા કરી તે ગામ બાદરપુરાના ભાઈઓ બહેનોનું મંડળ ધજા સાથે બિરાજમાન થયા હતા. ત્યાર પછી સંત શ્રી સ્વામી અખંડાનંદ સંન્યાસી માતાજીએ પહેલા સ્વામી વિવેકાનંદ અને સદગુરુ શ્રી રામકૃષ્ણ પરમહંસ અને શ્રી શ્રી મા શારદામણી દેવીને ફુલહાર પૂજા અર્ચના કર્યા બાદ તેઓ તેમની ગાદી પર બિરાજમાન થયા હતા અને પછી તેમના સાથે રહેતા તેમના સેવિકા સ્વામી મહેશ્વરાનંદ માતાજીએ તેમને ફુલહારથી સ્વાગત કર્યું હતું અને તેમના આશીર્વાદ લીધા હતા. પછી સંત શ્રી સ્વામી અખંડાનંદ માતાજી તેમના સેવિકાને ચાંદલો કરી આશીર્વાદ આપ્યા હતા અને ત્યારબાદ પ્રોગ્રામ ચાલુ થયો હતો. અને પછી બહારથી આવેલા તમામ ભક્તો, ભાઈઓ અને બહેનોએ સ્વામીજીની અલગ અલગ રીતે પૂજા અર્ચના કરી તેમના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યાર પછી આવનાર ભક્તોમાં બહેનો ભજનના તાલથી સ્વામીજીના પ્રાગટ્યમાં ગરબે રમ્યા હતા અને મન મૂકીને ભજન ગાયા હતા. ત્યારબાદ સ્વામીજીએ પ્રવચનમાં ભક્તોને ગુરુ અને શિષ્ય અને શ્રી રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી વિવેકાનંદ વિશેની માહિતી આપી ધન્ય કર્યા હતા. ત્યારબાદ ભક્તોએ મન મૂકીને દાન આપ્યું હતું અને આવતા વર્ષે ગુરુ પૂર્ણિમાના ભોજનના દાતા પણ નિમણૂક થઈ ગયા હતા. ત્યારબાદ આવનાર તમામ ભાઈઓ બહેનો ભક્તોએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો અને પછી દરેક જય ગુરુ મહારાજ કહી અને છૂટા પડ્યા હતા. Reporter Arvind Prajapati, V nine Gujarati T V, Kherva.